સંખેડાના બહાદરપુર ગામે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ખેડૂત વિભાગની ચૂંટણી યોજાઈ હતી. સંખેડા તાલુકાના બહાદરપુર ગામે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેડૂત વિભાગની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં આજરોજ મતગણતરી કરી રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. આ ચૂંટણીમાં કુલ 21 ઉમેદવારોએ ઉમેદવારી કરી હતી, જેમાં કુલ 10 ઉમેદવારો વિજેતા જાહેર થયા હતા. આ ચૂંટણીમાં જીતેલા ઉમેદવારોએ એકબીજાને મીઠાઈ ખવડાવી અને મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
સંખેડા બજાર સમિતિની ખેડૂત વિભાગની ચૂંટણી જ્યારથી ફોર્મ ભરાયા ત્યારથી ખેડૂત વિભાગમાં ટોટલ 21 ઉમેદવારો હતા. એમાંથી અમે ખેડૂત હિત રક્ષક પેનલમાં અમે 8 ઉમેદવારોએ ઉમેદવારી કરી અને સતત ખેડૂતોનો લોકસંપર્ક કર્યો અને જેમ જેમ અમે દરેક મંડળીમાં ગયા તેમ તેમ દરેક ખેડૂત ભાઈઓ બહેનોને અમને ખૂબ આવકાર આપ્યો. અમને એમની ખેડૂતોની વ્યથા કીધી અને આવનાર દિવસો અમે ખેડૂતો માટે ખેડૂતલક્ષી કેવી કામગીરી કરવાના છે એની બી અમે વાતો કરી અને અમારી ખેડૂત હિત રક્ષકના આજે જ્યારે પરિણામ આવ્યું ત્યારે અમારા 4 ઉમેદવારો અમે આજે ખેડૂત હિત રક્ષક પેનલમાં જીત્યા છે. તો અમારી પણ એ ફરજ બને છે કે આવનારા 5 વર્ષ માટે જ્યારે અમે ખેડૂતોના હિતમાં ખેડૂત પેનલમાંથી ઉમેદવારી કરીને જીતાડ્યા છે ત્યારે દરેક સંખેડા તાલુકાના તમામ ખેડૂતો અને ભાઈઓ બહેનોને જણાવવા અમે કહીએ છીએ કે આવનાર દિવસોમાં ખેડૂતલક્ષી કોઈ પણ કામગીરી હશે, ચાહે બજાર સમિતિના સંખેડામાં હોય કે કોઈ પણ મુશ્કેલી પડે તો અમારી આ ટીમ એમના માટે અડધી રાત્રે પણ તત્પર ખડી રહેશે અને કોઈ પણ સંજોગોમાં ખેડૂતો માટે કોઈ પણ અન્યાય થશે તો પણ એમની સાથે અમે ખભે ખભા મિલાવીને ઊભા રહીશું. અને એમની વિશેષ જ્યારે અમને આટલો બધો આવકાર મળ્યો અને આજે ખોબે ને ખોબે જ્યારે મત મળે છે ત્યારે અમારી પર ફરજ છે આવનાર દિવસોમાં ખેડૂત વિભાગમાંથી જ્યારે અમને જીતાડે ત્યારે અમે દરેક ખેડૂત ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. મતદાર ખેડૂતોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે પ્રમુખ મંત્રીશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
સંખેડાના મતદારોએ ભારતીય જનતા પાર્ટીની પેનલના 5 ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડ્યા છે. એક અપક્ષ જીત્યા છે અને બીજા 4 આવ્યા છે અને 6 અમે ભારતીય જનતા પાર્ટીના 6 ડિરેક્ટર અમે બિનહરીફ થયા છે, એટલે આવનાર સમયમાં સંખેડા એપીએમસીમાં ભગવો જ લહેરાવાનો છે એ 100% સાચી વાત છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.